પોરબંદર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો પ્રચાર હવે તેજ બન્યો છે. મનસુખ માંડવિયાએ ગ્રામ્ય વિસ્તારમાં જોરોશોરોથી પ્રચારની શરૂઆત કરી છે, જ્યાં જમનાવડ ગામમાં ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. ગ્રામ્ય વિસ્તારમાં જનસંપર્ક અભિયાનમાં મનસુખ માંડવિયાની સાથે તેમના પત્ની પણ પ્રચારમાં જોડાયા છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં Mansukh Mandaviya પહોંચ્યા, તેમની પર પુષ્પવર્ષા કરવામાં આવી, હાર પહેરાવવામાં આવ્યો અને ઠેર ઠેર તેમનું ઉમરકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે પ્રચારમાં તેમના પત્ની પણ હવે તેમનો સાથ આપી રહ્યા છે. તો તેમને મળવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત થઈ છે અને વડીલો પણ ઉપસ્થિત થયા છે. પોરબંદર લોકસભા બેઠક જ્યાંથી ભાજપના ઉમેદવાર છે Mansukh Mandaviya અને તેઓ ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે. મનસુખ માંડવિયાએ ગ્રામ્ય વિસ્તારમાં જોરો શોરોથી પ્રચારની શરૂઆત કરી દીધી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો જમનાવડ ગામમાં ધામધૂમથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું તે સમયના છે. ગ્રામ્ય વિસ્તારમાં જનસંપર્ક અભિયાનમાં મનસુખ માંડવિયાની સાથે તેમના પત્ની પણ પ્રચારમાં જોડાયેલા નજરે પડ્યા છે.